સુરતમાં માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા 22માં સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તારીખ 17/5/2025ના રોજ સુરતમાં માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા 22માં સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કોસાડ વિસ્તારમાં આવેલ એએલ ફાર્મ ખાતે આ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 22માં સમૂહલગ્નમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નનો મુખ્ય હેતુ સમાજમાં દેખાદેખીથી થતા ખોટા ખર્ચ અટકાવવાનો હતો. આ સાથે જ માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવે છે. આજકાલ સમાજમાં દેખાદેખી થતા ખોટા ખર્ચ લગ્ન પ્રસંગમાં કરવામાં આવી રહ્યા છે, જે ખર્ચા ઘટાડી શકાય અને લગ્ન પ્રસંગ સાદાઈથી પૂર્ણ થાય તે હેતુથી માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
આ જોડાનું અત્યારે અમે લોકો સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. એ જોડાને અમે લોકો એટલા આવકારી કરે કે એમને લગ્ન માટે કે ખોટો ખર્ચો નહીં કરે. સમૂહ લગ્નમાં બેસવાથી અમે લોકો એ લોકોની પાસે 7,500 7,500 હજાર ફી લઈએ છીએ. એની અંદર અમે લોકો ટોટલ ફ્રી આપીએ છીએ. પત્રિકા ફ્રી, વરકન્યાના હાર, મહારાજની ચોરીનો સામાન, જમવાનું બી ટોટલ ફ્રી આપીએ છીએ. અને એ લોકોને અમે લોકો પૂરેપૂરી ભાવ કરિયાવરણ આપીએ છીએ અલગ.
આભાર. આજના આપણા બીજા મહેમાન સંત કેવલ સાહેબ, માનના રહેવાસી આનંદભાઈ બી ચાસિયા.
કરિયાવરમાં કયા પ્રકારની કેટલા નંગ સમાજ તરફથી આપવામાં આવે છે?
હું તપનભાઈ રાણા, મહેન્દ્રભાઈ કંથારિયા અને પ્રતિકભાઈ સરસિયાને વિનંતી કરીશ કે તેઓ
આ અમારા આ કરિયાવરણ છે, એને અમે લોકો ઓછામાં ઓછા 40 થી 45 નંગ આપીએ છીએ.
અમારા 24S channel દ્વારા જે અમારા માહ્યાવંશી સેવા સમાજ ટ્રસ્ટમાંથી જે 22મા સમૂહ લગ્નનો સમારોહ જે આજે એમને પ્રસરણ કર્યું એ બદલ અમે 24S ચેનલનો હું મારા હૃદયપૂર્વક આભાર માનું અને આવી જ રીતે અમારા આ સમૂહ લગ્નને ચાર ચાંદ લગાવે એવા અમારા તરફથી 24S ચેનલને ઘણો ઘણો આભાર.
Bureau report, S24 news, Surat.